બસ ડ્રાઈવરો દારૂની હેરફેર કરતા હતા, જેનો સિક્યુરિટી ગાર્ડે ભાંડો ફોડતા ભાવનગરમાં ખળભળાટ મચી ગયો હતો. દારૂ ડ્રગ્સ નાબૂદ કરવા ચાલી રહેલી ઝુંબેશમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એસટી બસના ડ્રાઈવર દારૂની હેરફેર કરતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસની રેડમાં પકડાયેલા સિક્યુરિટી ગાર્ડે ભાંડો ફોડતા દારૂની હેરફેર કરતા ડ્રાઈવરોનો વારો પડી ગયો છે. સો વિદેશી દારૂની બોટલના ગુનામાં પોલીસે આઠ લોકો સામે કાયદેસરની તપાસ હાથ ધરી છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો અને કઈ રીતે ભાંડો ફૂટ્યો તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગર એસટી ડેપોના ડ્રાઈવરોએ તો ગજબ કરી. બસ ચલાવતા ચલાવતા વિદેશી દારૂની હેરફેર કરતા આ કર્મચારીઓ પોલીસના સકંજામાં આવ્યા છે. ભાવનગર એસટી ડેપોની સામેના વર્કશોપમાં વિદેશી દારૂનો જથ્થો પડ્યો હોવાની બાતમી નીલમબાગ પોલીસને મળી હતી. ત્યારબાદ પોલીસે દરોડો પાડીને તપાસ કરી તો ડ્રાઈવરોની પેટીઓમાંથી દારૂની બોટલો મળી આવી હતી. સાથે જ બાથરૂમમાં પણ રાખેલા થેલામાં પણ દારૂની બોટલો પોલીસને હાથે લાગી હતી. ટોટલ સો જેટલી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો પોલીસે ઝડપી પાડી છે. આ મામલે પોલીસે તે વર્કશોપના હંગામી ધોરણે કામ કરતા સિક્યુરિટી ગાર્ડની પણ ધરપકડ કરી હતી, કારણ કે આ સિક્યુરિટી ગાર્ડ વર્કશોપ સહિત દારૂની બોટલોની પણ રખેવાળી કરતો હતો અને આ દારૂનો બજારમાં છૂટક વેપલો કરતો હતો. પોલીસે પૂછપરછ કરતા સિક્યુરિટી ગાર્ડ હીરાભાઈ ઉર્ફે કિશનભાઈ ગોહિલે સમગ્ર કારનામાનું કૌભાંડ ખુલ્લું પાડતા આઠ ડ્રાઈવરોના નામ આપ્યા હતા, જેમાં છ લોકો કાયમી કર્મચારીઓ છે. ઘટનાની જાણ થતાં એસટી વિભાગમાં અને ભાવનગરમાં ખળભળાટ મચ્યો હતો. એસટી વિભાગે તમામ કર્મચારીઓ સામે કડક પગલાં લેવાની અને નોકરીમાંથી ટર્મિનેટ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ગુનો નોંધતા તમામ ડ્રાઈવરો ફરાર થઈ ગયા છે. આ મામલે એસટી વિભાગે શું કહ્યું તે સાંભળો.
વર્કશોપમાં નીલમબાગ પોલીસ દ્વારા મને રૂબરૂ અહીંયા આવી પૂછા કરી કે અમારે બાતમી છે કે તમારા ડ્રાઈવરની પેટીઓમાં દારૂ છે. એના અનુસંધાને મેં એમને કીધું કે તમે ચેક કરી લો અને એના અનુસંધાને ચકાસણી વર્કશોપમાં, એટલે વર્કશોપમાં જે અમારો જે કાયમી જે વપરાશ છે એ વર્કશોપ નથી, પરંતુ અગાઉ જ્યારે વર્કશોપ બનતું હતું એ સમયે ટેમ્પરરી જે શેડ બનાવેલો હતો એની અંદર કે જે અમે અત્યારે વપરાશમાં લેતા નથી અને એમાં અમારા જે ફરજ પર જે જતા હોય ડ્રાઈવર એમની પેટીઓ રહે છે, એમનો સામાન હોય છે, એ પેટીઓની અંદરથી અમુક પેટીની અંદરથી વિદેશી દારૂની બોટલો મળવા પામેલી છે અને એની પાછળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આઈડેન્ટિફાઈ કરવામાં કરવાનું છે કે એ કયા ડ્રાઈવરની પેટી છે અને જે તે ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી માટે અમે તૈયાર છીએ. કડક કાર્યવાહી થશે એના પાસે.
પોલીસે હાલ ફરાર આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે આ મામલે શું નિવેદન આપ્યું તે પણ સાંભળો.
અ, આગામી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જે હોય જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે. અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે. અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો દારૂ का જાણવા?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય એ ટાઈપનું હાલમાં અનુમાન હોવા હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.
એસટી વિભાગના કર્મચારીઓ દીવથી બસમાં દારૂ લઈને આવીને સિક્યુરિટી ગાર્ડને છૂટક વેચાણ કરવા સોંપી દેતા હતા. પોલીસને હજુ પણ શંકા છે કે અન્ય કર્મચારીઓ પણ આ કારનામામાં સંડોવાયેલા છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દારૂબંધીવાળા ગુજરાતમાં લોકોની દારૂની હેરફેર કરવાની ગજબ નુસ્ખા શોધી લાવે છે. તમે આ મુદ્દે શું કહેશો? અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.